નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ પોલીસવાળાઓની બોલતી બંધ કરી નાખી. ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે તમારી ઓકાત નથી અનાજ માફિયાને પકડવાની, જો તમારામાં તાકાત હોય તો અનાજ માફિયાને પકડીને લાવો. હમણાં એસપીને ફેસપી આવશે એટલે મને ફાંસીએ ચડાવી દેશે. અને ફાંસીએ ચડાવી દેવાનો ગોપાલ ઇટાલિયાને? ગરીબ માણસોને હેરાન કરવાના તમને ગતું થોડા ઘણી શરમ આવતી નથી? તમે ગરીબોને દબાવો છો અને ગરીબો ઉપર સિંઘમ બની જાઓ છો. તમે નાના માણસોને આ રીતે કરો છો, તમારામાં થોડીક પણ ઇજ્જત છે કે નહીં? અને તમે નાના માણસોની માથે ચડીને બેસી જાઓ છો. અને આ સાહેબ આવશે, પેલો સાહેબ આવશે, પણ તમારી ઓકાત નથી અનાજ માફિયાને પકડવાની. અને તમારી ઓકાત હોય તો અનાજ માફિયાને તમારી ઓકાત નથી ને તમે યુનિફોર્મ પહેરીને આવી ગયા. આવું બધું મિત્રો પોલીસવાળાને આપણા ગોપાલભાઈ ઇટાલિયા કહે છે. તો મિત્રો, આપણો ધારાસભ્ય આવો હોવો જોઈએ કે જે આપણી વચ્ચે આવીને ઊભો રહે અને આપણને સપોર્ટ કરે, એવો નહીં કે બેસી રહે રૂમમાં અને જો કોઈ માણસ કંઈ પણ કહે તો તે સાંભળે પણ નહીં, એવો ધારાસભ્ય ના હોવો જોઈએ. ધારાસભ્ય હોય તો એક જ માત્ર ગોપાલ ઇટાલિયા જેવો જ હોવો જોઈએ. જો મિત્રો તમે ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરતા હો તો કોમેન્ટમાં ખાલી એટલું જ લખજો કે ગોપાલ ઇટાલિયા વિજય ભવ.
કેમ બે નંબરનો હપ્તાબાજ અનાજ માફિયા આવ્યા તો કા ફાટી રહી ભાઈ? પકડો અનાજ માફિયાને, ઓકાત નથી તમારી નાના માણસો પર દાદાગીરી કરવાની. હમણાં એસપી ફેસપી આવશે એટલે મને ફાંસી ચડાઈ દેવો, ફાંસી ચડાઈ દેવો ગોપાલ ઇટાલિયાને. શરમ આવવી જોઈએ તમને, ગરીબોને દબાવવાના સિંઘમ બનીને ફરો છો. નાનો માણસ આવે તો બધા માથે ચડી બેસશે. હમણાં આ સાહેબ આવશે, ઓલો સાહેબ આવશે, આવશો બધા, પણ તમારી ઓકાત પાવલીની નથી. એક અનાજ માફિયાને પકડવાની ઓકાત નથી, આવી ગયા બધા યુનિફોર્મ પહેરી.